સુરત મહાનગરપાલિકાને દિલ્હી ખાતે જળ સંચય જન ભાગીદારી એક પોઈન્ટ ઝીરો એવોર્ડ વિતરણ કરાયો હતો. સુરત મનપાની જળશક્તિ અભિયાન કેચ the રેઇનની કામગીરીને કેન્દ્ર દ્વારા વખણાઈ છે. ગત અઢાર નવેમ્બર રોજ નવી દિલ્હી ખાતે આવેલ વિજ્ઞાન ભવનમાં જળ સંચય જન ભાગીદારી એક પોઈન્ટ ઝીરો એવોર્ડ વિતરણ સમારોહ યોજાયો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા જલશક્તિ અભિયાન કેચ the rain અંતર્ગત કરવામાં આવેલી કામગીરી સંદર્ભે ભારત સરકારના જળશક્તિ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી, મનપા કમિશનર શાલિની અગ્રવાલ, મનપા સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ તથા પાણી સમિતિના અધ્યક્ષ હિમાંશુ રાઉલજીને એવોર્ડ એનાયત કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીને કૃત્રિમ રીતે જમીનમાં ઉતારવા ગ્રાઉન્ડ વોટર રિચાર્જ બોરવેલ એટલે કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ પ્રસ્થાપિત કરવામાં આવેલી કામગીરીમાં મ્યુનિસિપલ કોર્પોરેશન કેટેગરીમાં સુરત મહાનગરપાલિકા ગુજરાત રાજ્યમાંથી પસંદ થયેલ એકમાત્ર મહાનગરપાલિકા છે, જ્યારે સમગ્ર ભારત દેશમાં છઠ્ઠો ક્રમાંક હાંસલ કર્યો છે. આ સ્થિતિ દર્શાવે છે કે સુરત મહાનગરપાલિકા જળ સંકટ પ્રત્યે ખૂબ જ જાગૃત તેમજ સંવેદનશીલ છે.
નમસ્તે. જળ સંચય જનભાગીદારી અંતર્ગત આજે સુરત મહાનગરપાલિકાને કૃત્રિમ રીતે વરસાદી પાણીને જમીનમાં ઉતારવા રેન હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર બનાવવામાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમ અને દેશમાં છઠ્ઠો ક્રમ આવ્યો છે. હું તમામ સુરતીઓના સાથ સહકારથી, આદરણીય પાટીલ સાહેબના માર્ગદર્શનમાં સુરત મહાનગરપાલિકાએ છેલ્લા એક વર્ષમાં અગિયાર હજાર જેટલા રેન હાર્વેસ્ટ સ્ટ્રક્ચર બનાવ્યા છે. આ પ્રધાનમંત્રીશ્રીના કેચ the rain અભિયાનને સુરત મહાનગરપાલિકાએ એક ઇનિશિયેટિવ લઈને કામ કર્યું છે. તેના માટે હું તમામ સુરતીઓને તેમના સાથ સહકાર આપ્યો તે બદલ આજનો આ એવોર્ડ તેમને અર્પણ કરું.